નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું ગૌરી પારેખ આપનું સ્વાગત કરું છું. ઝઘડિયા તાલુકાના ખરચી ગામનો યુવક હેલિકોપ્ટરમાં જાન જોડી લગ્ન કરવા પહોંચ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ વાયરલ વિડીયો પર આદિવાસી સમાજ વિરુદ્ધ એક શખ્સ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના સામે આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી વ્યાપી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ સુપ્રત કરવામાં આવ્યું હતું. ત્યારે આ અભદ્ર ટિપ્પણી કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખરચી ગામનો એક આદિવાસી યુવાન ખરચી ગામેથી હેલિકોપ્ટરમાં જાન લઈને નિકોરા ગામે લગ્ન કરવા માટે આવ્યો હતો. તેના લગ્ન પ્રસંગનો વિડીયો સોશિયલ મીડિયામાં અલગ અલગ પેજ પર વાયરલ થયો હતો, જેમાં બોલશે ભરૂચ પૂછશે ભરૂચના Facebook પેજ ઉપર વિડીયો પર લાલભાઈ નામના Facebook એકાઉન્ટ ધારક દ્વારા આદિવાસી સમાજ પ્રત્યે જાતિ વિષયક અપશબ્દોની ટિપ્પણીઓનો મારો ચલાવી ને વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેને લઈને ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ઉગ્ર વિરોધ કરી સૂત્રોચ્ચાર પોકારી ટિપ્પણી કરનાર સામે ગુનો નોંધવાની માંગ કરતું આવેદનપત્ર કલેક્ટરને આપ્યું હતું. આ અંગેની ગંભીરતા જોઈને ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ વહેલી તકે કાર્યવાહી કરવા એલસીબીને સૂચના આપી હતી. સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય જે અનુસંધાને ભરૂચ સાયબર પોલીસ સ્ટેશન ખાતે તાત્કાલિક બીએનએસ તથા એટ્રોસિટી તેમજ IT એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.